એટલે સિનેમા તમારે જોવો ને તો જેને કહેવાય ને ચુસ્ત એટલે ટોપ પરનું સિનેમા.
વાહ,
ઉપકાર એકાવન વીક, આરાધના એકાવન વીક.
અરે
રૂપમની ટિકિટ એટલે જાડી નોટ જેવી.
હમ
તમે જ્યારે બી જાઓ માફ કરજો, ભરચક.
પચીસ
મેં આ મશીનો ચલાવેલા
છેલ્લે ભરચકનો બોર્ડ કેમ લાગેલો હતો?
અહીંયા કુટુંબ છે,
એ આ જ બધા કુટુંબ છે આ ભરચક.
કુટુંબ સુધી ભરચક.
પીઓકે.
કેમ છો દોસ્તો, હું છું પાર્થ દવે અને સિનેમા સાહિત્યમાં તમારું સ્વાગત છે. હું છું અત્યારે અમદાવાદના એકમાત્ર સિંગલ થિયેટર અશોક સિનેમા પાસે. અશોક સિનેમા હવે ત્યાં ફિલ્મો બતાવવાની બંધ થઈ છે. અશોક સિનેમા નહીં હોય કદાચ આવતીકાલે. તો સિનેમા સાહિત્યની અમારી ટીમ, આપણી ટીમ અહીંયા આવી અને અમે તમને આ વિડીયોમાં આખા થિયેટરની, પ્રોજેક્ટર રૂમની, સિંગલ થિયેટરનો જે ચાર્મ હતો, સિંગલ થિયેટરમાં ખુરશીઓ કેવી હતી, ફિલ્મો કેવી લાગતી, વિક્રમભાઈ, હિતનભાઈ, Naresh Kanodia સાહેબ, સલમાન ખાન, એક મેં હું કહું ના હમ આપકે હૈ કોણ, એ બધી ફિલ્મોનો જમાનો, શોલે, સંગમ કેવો હતો એ તમને બતાવશું. તો આ વિડીયો શરૂ થાય એ પહેલાં મારી ખાસ વિનંતી છે કે સિનેમા સાહિત્ય યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરજો, લાઇક કરજો, આ વિડીયો વધારે લોકો સુધી પહોંચાડજો. જેમણે સિંગલ થિયેટરમાં સિનેમા જોયું છે, જે નાચ્યા છે, ખુરશીઓ તોડી છે, એમને ખાસ આ વિડીયો શેર કરજો. હા,
રોટી કપડાં મકાન એટલે તમે શું માનો, માણસ ગાંડા થઈ જાય.
રોટી કપડા મકાન,
હા, એ રોટી કપડાં મકાન, આશા.
આશા,
જે રૂપમ એવું હતું સિનેમા કે જે આખા બધા જેટલા સિનેમા હતા ને એને ટોપ પર જેને કહે ને ગુડ સિનેમા એમ.
વર્ષમાં એક પિક્ચર આવે કાં બે પિક્ચર આવે, ઓનલી ફોર ટુ પિક્ચર યા વન
હમ
મનોજ કુમાર એટલે એમના માટે ટ્રેડમાર્ક.
હમ હમ
ઉપકાર એકાવન વીક, આરાધના એકાવન વીક, રાજેશ ખન્ના,
અરે રાજેશ ખન્ના, રાજેશ ખન્નાના ફિલ્મો તો બહુ
હા સુપરહિટ.
સુપરહિટ.
એક એક પછી એક.
હા હા,
આ બધું રૂપમમાં ત્યારે તમે સાથે હતા કે ને તમે
બરોબર. હા
રૂપ રૂપમમાં જ
ત્યારે આમાં ટિકિટ કાઉન્ટર ઉપર જ હતા?
હા, બુકિંગ
બુકિંગ બુકિંગ ક્લાર્ક.
વાહ વાહ,
તો કારણ કે અમારે કેવું હતું, રિલીફ રૂપમ આ તે સિટીનું એવું જાહો જલાલી હતી ને પિક્ચરો એવા વરસ તો કાં નીકળી જાય.
હમ સો ટકા. હમ હમ
હવે તો અહીંયા અઠવાડિયું કાઢું જ લમ નીકળી જાય,
સાચી વાત છે. હમ આશા અને રોટી કપડા મકાનનો સરસ બધે ક્રેઝ
આવું થઈ ગયું.
પચાસ પચાસ વીક, એક એક વર્ષ.
એક એક વર્ષ ચાલે.
ને ગીતો, એના તો ગીતો અને એના ઓલા મળતા નહીં, બધું લખાણ લખેલું હોય,
ગીતો જોરદાર બધા પિક્ચર. હા, લખાણ.
હા હા, બધું હોય.
કેમ કે ઇન્ટરનેટ તો એટલું હતું હતું જ નહીં.
હા, એટલે પેપર એ બે કરતા.
અને ટિકિટનો એક ચાર્મ હતો. મેં એટલે પૂછ્યું કે ટિકિટ.
ચાલ
જો ટિકિટ જે ત્યાં હતી ને એના જેવી કોઈ જગ્યાએ નહીં, એકદમ જાડી નોટ જેવી.
હમ
રૂપમની ટિકિટ એટલે જાડી નોટ જેવી.
હમ
ને એ સિનેમા સ્ટાફથી લઈને મેનેજમેન્ટથી લઈને શેઠિયાઓ સુધી, ત્યારે હમણાં વંદનભાઈ શેઠના દાદા હતા.
ઓકે, એમનું શું નામ?
હા, ને ફાધર બિહારીભાઈ શેઠ.
બિહારી ભાઈ સાહેબ,
ઓકે,
એટલે સિનેમા તમારે જોવો ને તો જેને કહેવાય ને ચુસ્ત ને ટોપ પરનું સિનેમા.
વાહ.
આજે આ બધા સિનેમાને એને કોઈ વધારે વેલ્યુ ના આપે, પણ પહેલાંને કેવું એક ઓફિસરમાં ઓફિસરને મળવા જઈએ ને કેવું લાગે એવી રીતનું આવે આવે.
ને કલાકારો ત્યાં આવે.
મનોજ કુમાર તો ઘર જેવું હતું.
હમ
મનોજ કુમાર ઘર જેવું, ગુજરાતીવાળા બધા ઘર જેવું. તો
હમ મનોજ કુમાર ઉપકાર માટે આવ્યો હતો?
એ મનોજ કુમાર અમારે જે મેનેજર છે ને એમના ઘેરે ઉતરે.
હા, અચ્છા,
હર્ષદભાઈ જાની સાહેબ.
હા,
ઓકે, વાહ વાહ વાહ.
હમણાં તો કેટલું ચડતી પડતી જોઈ. હવે સિનેમા સ્ક્રીન કેટલું, એ તો નાનું રૂપમ, રૂપમ નાનું એ ટાઈમમાં બધાને સંભાળવા એટલે એ વખતે બધા સિનેમા ચાલુ, જે બી આવે, બાપુ આજે પિક્ચર ચાર ટિકિટ જોઈએ છે, આજે બે ટિકિટ જોઈએ છે.
જી. હમ હમ હમ
તમે હેન્ડલિંગ કેટલાને કરી શકો?
રાઈટ. તમે કેટલા વર્ષથી અહીં છો લક્ષ્મણભાઈ આ સિનેમા સાથે? એટલે આ રીતે કેટલા વર્ષોથી કામ કરો છો આમ?
એ ત્યાંસી થી રૂપમ સિનેમામાં, પછી પંદર વર્ષ અહીંયા થયા હતા.
અમે સાથે જ આવ્યા ત્યાંથી અહીં, અમે રૂપમમાં હતા બધા.
વાહ વાહ વાહ. હમ
શું
તમારી કઈ ફિલ્મની યાદ આવે આમ? હું આમ શોલે બોલીએ કે વિક્રમભાઈની બોલી કે ગુજરાતી ફિલ્મ બોલી, કોઈ પણ બે, કોઈ પણ.
કઈ રૂપમમાં રૂપમમાં તો મેને પ્યાર કિયા, રોટી કપડા મકાન,
રોટી કપડા મકાન,
મેને પ્યાર કિયા,
મેને પ્યાર,
હા બસ,
સલમાન ખાન વાળી. એની હમ આપ કે કોણ ને મેને પ્યાર કિયા બહુ ચાલી છે નહીં?
બહુ ચાલે.
હા, રંગીલા બહુ ચાલી.
રંગીલા છે,
હા હા વળી બધા એમ નહીં, રૂપમ
આમિર ખાન. પચીસ વીક
પચીસ વીક.
ખાતે બોર્ડ ઉતરે જ નહીં.
હાઉસફુલ જ
અને સુભાષ ઘઈની તાલની તમે વાત કરી, એ આ
એ મારા હતા.
એ તો.
બાજુ
હા, અહીંયા રામ લખન.
હા હા, રામ લખન.
રામ લખન, યસ.
મેં નહીં કીધું કે રૂપમમાં ટોપ પર પિક્ચર આવે, તમે જ્યારે બી જાઓ માફ કરજો, ભરચક
પચીસ રોટી કપડા મકાન તો પચીસ વીક હાઉસફુલ ગયું. છ મહિના
હાથ ના મૂકો.
અને હાઉસફુલનું ઓલું પાટિયું હશે ને,
પાર્ટી, છ મહિના સલિંગ હાઉસફુલ.
હા, એક જ એ જ, માફ કરજો.
એવું પાટિયું અહીંયા પડ્યું છે અત્યારે હાઉસફુલ?
કોને
ના, અત્યારે
હા, પણ એ પાટિયા હવે નથી
એવો નથી,
નથી.
જોવા મળતા, એટલે કહું છું.
એ નથી.
એટલે રૂપમમાં તો કેવું હતું કે હાઉસફુલ પિક્ચર આવે ને ભરચક બોર્ડ મારે, ભરચક.
શું ભરચક યા પછી લખ્યો માફ કરજો.
ભરચક બોર્ડ મારે, ભરચકનો લખેલો.
હા હા,
મતલબ અમુક સિનેમામાં હાઉસફુલ લખે.
છેલ્લે ભરચકનો બોર્ડ કેમાં લાગેલો હતો?
અહીંયા અશોકમાં
અશોકમાં
કઈ કયું થિયેટર, કયું ફિલ્મ હતી
આ આનું
વિક્રમભાઈનું?
વિક્રમ, એ આ જ બધા
કયું હશે?
કુટુંબ છે,
કુટુંબ છે.
કુટુંબ સુધી, ભરચક.
પીઓ ગયે
આ ભરચક બસ.
સુપર.
પર પીયુને મળવા આવજે.
હા, એવું છે.
એકવાર પીઓ ને, પહેલી ફિલ્મ એમની.
હા, એવી એવી રીતે છે.
પેલા બધી કેસેટો, એની પેલા તો વીસીઆર હતું ને
હા,
હા, આવી છે.
બધું
વીસીઆરનું પેલી કેસેટો આવતી લાંબી.
લાંબી, પછી કેસેટ આવી, પછી સીડી આવી, પછી પેન ડ્રાઈવ આવી.
શું
ચલો.
ચલો આપણે.
આ અશોક સિનેમાની બાલ્કની કેટલી સીટિંગ હશે અહીં?
આને બસો પિસ્તાલીસ.
બસો પિસ્તાલીસ. બાલ્કની વાળા માટે કેન્ટીન ને નીચે અલગ હશે, હે ને?
હા, આ એ આપણે પેલા ખૂમચામાં લાઈન જોઈએ છે.
હા.
આ તમે આમાં શું છે કે આ જે આજુબાજુ ગરીબ પબ્લિક છે ને એના માટેનું બહુ સારું છે સાધન.
હમ હમ
તો
અત્યારે એકદમ ફર્સ્ટ થઈ ગયો હતો. વિક્રમના તો હાઉસ બી આ હાઉસ જતું રહે, કાંઈ કાંઈ લોકો પબ્લિક જોવા આવે.
હા, જૂનું કાં કાંથી લોકો આવે.
હમ આ પ્રોજેક્ટર રૂમ
વન નંબર અહીંયા અશોકમાં.
હા, આ
છે,
હા, બસ.
પ્રોજેક્ટર, આ મશીનો જૂના.
જૂના મશીન.
તો આપણે અહીંયા ખાલી ભાગ લગાવવાનો, ત્યાંથી ઉતરતો ઉતરતો અહીંયા આવે, પછી એને ભાગ ખતમ થાય એટલે બીજું સ્ક્રીન ચાલુ થાય, પડદો.
હા, ઓકે. હમ
હવે આ જે છે ને લેન્સ છે, એનાથી લાઇટ પડે, બરાબર.
હા, લેન્સ છે. હા, પડે. હમ
આ પ્રિન્ટ પેલી બાજુ ભરાવાનું થાય એટલે એનું ઇન્ટરમીડિયમ સ્પોકેટ આવે, એને ફેરવવું પડે ત્યારે તમારી સ્ટેપ બાય સ્ટેપ પ્રિન્ટો જે નહીં ઉતરતી એ રીતે, નહીં તો અપડાઉન આવે, અડધું માથું આવે અડધું પગ આવે.
હમ હમ હા હા હા
એટલે મેં આ મશીનો ચલાવેલા છે.
અચ્છા, ઓકે
ને આ આર્ક લેમ્પ છે, આ છે ને જો આર્ક લેમ્પ, અહીંયા આવો, અહીંયા બે સળિયા ભરાય, એક અહીંયા એક અહીંયા.
ઓકે. હમ હમ હમ
ઘણા બધા પડ્યા, મકે પડી જાય.
આ પોઝિટિવ, આ નેગેટિવ, આની લાઇટ સીધી ત્યાં સ્ક્રીન પર જાય.
હમ હમ રાઈટ
સો આ જૂનું, હા બરાબર.
રાઈટ. ને આ આ રે અહીંયા,
અહીંયા જોવા આવે.
આ કયું? આ અહીંયા રે, આ અહીંયા, આ સામે, બરાબર, અહીંયા રહેતું.
અહીંયા રે, અહીંયા રે. હમ
આ અહીંયા સામે.
હા બસ અહીંયા રહે.
હમ
એટલે હમણાં આ બધું આવી ગયું છે લેટેસ્ટ.
હમ હા, પણ આ આને ડિજિટલ કહેવાય હે ને?
આવો, આ ડિજિટલ, આ બધી સિસ્ટમો છે એની આ રહી,
હા. હમ હમ રાઈટ. છેલ્લે આનાથી ચાલતું હતું આ રીતે.
આનાથી ચાલે. શું?
હમ વિક્રમભાઈની સોરી સાજણાનું પોસ્ટર પડ્યું છે.
હા હા.
<laughs> વાહ, જીતુ પંડ્યા.
હમ
કઈ પબ્લિક ગાણા વાગે, ગાણી જગ્યા ના મળે છે.
અમારે તો અહીંયા જીતુ જીતુજી બધા આવી ગયેલા.
જીતુભાઈ આવી ગયા.
કાંઈ ગાણા આવે ભાઈ.
હા, જીતુભાઈ આવી ગયા છે.
અમે ઈટંગ ઉપર ફોટો પડાવ્યો છે બી.
અમે લોકો ફોટો પડાવી, અમારી સાથે ઊભા રહો કાકા કે.
વચ્ચે ફોટો પડાવ્યો હતો એના
વાહ,
હા, અમારી સાથે કાકા ઊભા રહો.
માટે.
રાઈટ.
કારણ કે અમે લોકો હાજર જ રહીએ અને અમે જે એન્ટર કરીએ ને એને સાચી માહિતી આપીએ.
હમ સાચી વાત છે.
હા, જો આને સ્પૂન કહેવાય. આ જે છે ને આ રીલ ઉતરે,
હમ
રીલ એ પછી બીજી બીજી
એક ઉપર
હા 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 હા
બીજી બીજી ચલાવવાની, પછી બીજી ચલાવવાની.
ભરેલું, આ ભરેલું હોય
આ પતી જાય, જો
શું કહેવાય આમને? શું કહેવાય આને?
કોનું
શું કહેવાય?
આ લઈ ના, આ આ પતી જાય કે બીજી મૂકવાની.
સ્પૂન કહેવાય. હવે આ અહીંયા આગળ અમારે મૂકવાની, જો
આ રીતે
હમ
અહીંયા મૂકીએ ને એટલે એને રિવાઇન્ડ કરવાની.
આની ત્યાં દિવસ ચાપ દબાઈ.
રાઈટ રાઈટ એ બધું પહેલા, રાઈટ?
તો રિવાઇન્ડ કરીએ.
એ ક્યારથી બંધ થયું આમ?
હા, એ હમણાં હમણાં બધું આ ડિજિટલ ને બધું આવ્યું ને ત્યારથી બંધ થયું.
હા.
ત્રણ ચાર વર્ષ થઈ ગયા
સો હા,
હમ હમ
એટલે આયા પછી બધું ત્રણ ચાર વર્ષ થઈ ગયા. પહેલાં આ બધું આ પ્રિન્ટર હતા, વાયા કલી કોલો પાલનપુર હતું, વાયા કલી કોલો ત્યાં પ્રિન્ટ હતી,
અમારે આ જ ચાલતી હતી પહેલાં. પણ એક વસ્તુ છે,
કઈ કઈ?
વાયા કલી કોલો પાલનપુર ત્યાં પ્રિન્ટ હતી.
હા,
વાયા કડી કલોલ પાલનપુર.
હવે આમાં શું છે, તમારે સ્ક્રીન માટે ઊભું જ રહેવું પડે, નહીં તો આ જો જરા બી આનામાં ધ્યાન ના આપો તો પેલા બૂમો નહીં પાડતા હે હે હે.
હમ હમ હા.
તોડી નાખા, તોડી નાખા પબ્લિક એવી છે.
ત્યારે આમાં કેવું છે, એક લેન્સ પર ચાલે,
હમ
એ લેન્સના જેટલા કલાકો કે મહિના લખ્યા હોય એ લેન્સ એના પર એ ચાલે, આ ગોળા પર પિક્ચર ચાલે.
હમ રાઈટ રાઈટ
ને આમાં એક વસ્તુ કે પહેલાં તમારે આ જે પ્રિન્ટો એ નહીં કહેતા ભાગ કાપી નાખ્યો ને આમ કરી નાખ્યો ને તેમ કરી નાખ્યો, હવે એમાં ભાગ કપાતો ના હોય.
હમ હમ
એવી રીતે આ પ્રિન્ટ છે, આજે તમારે ત્યાંથી ઉતરીને આવ્યું એટલે મારે તમારો નાનો જોઈન્ટ કરવાનો આવે, એટલે એક એક બે બાજુથી ભાગ ઓછા થઈ જાય.
હમ આ શું છે ભરતભાઈ?
આ કબાટ છે, આ પેલું એ છે, આ આનું, આ જૂનું મશીનનું,
આ મશીન
ઓકે
હા, સો
એ ચાલુ કરવું પડે.
ઓકે એમ્પ્લીફાયર કઈ ને આ રીલ આમાં પડે ને તમે કે
એમ્પ્લીફાયર. સો કયા આમાં રીલ ભરાવાનું,
એ આ એ બરાબર
ભરાવાનું આમાંથી જે આવે.
હા એ ભરાવાનું, પછી આ મોટર ચાલુ કરવાની અહીંયાથી, એ આપણે અહીંયાથી આ પેલા કાર્બન નાખવાના, કાર્બન જેને કહે નેગેટિવ પોઝિટિવ બે સળિયા આવે.
હમ
આ જૂનું મશીન યાદગીરી.
ને આપણે શું ઊભા માથે રહીને કરવાનું હોય? તમે જે હેન્ડલ સતત, હા,
આ જોવું પડે, સતત જોવું પડે, જ્યાં સુધી તમારો આ પંદર મિનિટ કે વીસ મિનિટનો ભાગ ખતમ ના થાય ત્યાં સુધી તમારે ઊભા રહેવું પડે.
ત્યાં સુધી
તો કારણ કે મેં પોતે આ ચલાવતો એટલે મને ખબર, હાથ બળી જાય હો, આનાથી હાથ બળી જાય,
હમ હમ હા હમ
શું દવા છોડતું પડી જતું
ચામડું કાઢી નાખે એવું હતું બધું. હમણાં તો શું છે, બધા ઓપરેટરોને બહુ શાંતિ થઈ ગઈ, ચાલુ કર્યું આજે. ત્યારે પેલો તો મશીન પરથી હટવાનું ના હોય.
હમ
એ વખતે તો વીસ વીસ ભાગના ને બાવીસ બાવીસ ભાગના પિક્ચરો આવતા, એટલે તમારે એ નહીં અમે આમ
હા,
પછી આને ઉડાવવું પડે, પછી છેલ્લે એવું કરવું પડે.
આવું કરે.
જો જો હા
છેલ્લે પહેલાં કટ કરવું પડે,
હવે આમાં શું છે, આ જે સિસ્ટમ આવી છે એમાં કશું ઉડે નહીં,
હમ
આમાં ઉડી જાય તો કટ કટ મારી શકો તમે.
પ્રિન્ટમાં ઉડી જાય પણ આમાં કશું ના ઉડે.
રાઈટ.
તો એ બધો પીરિયડ છે
એ ટાઈમ હતો
આનો શેમાં આનો શેમાં
એ. હા હા,
બધી પક્કોડો, બધી
ઉપયોગ થયો?
આનું એ બધું અહીંયા આગળ સામાન રાખતા, કંઈ બી હોય ને, કંઈ બી કામકાજ હોય.
પાણા બધું પક્કડવાનું, એ પક્કા પાણા બધું આવે ને એના માટે ખોલવા માટે, આના માટે.
હા.
આમ ઉપરના પંખા લો, આવા પંખા નહીં મળે જોવા.
હા.